સમય કાઢીને વાંચો ટૂંકી પણ અદભુત વાતો. એક, હિંગનું પાણી પેટનો ગેસ અને પેટનું ફૂલવું દૂર કરવામાં અસરકારક છે. બે, ઓઇલી ત્વચા પર ચંદનની પેસ્ટ ફાયદાકારક નીવડે છે. ત્રણ, જેઠીમધ અથવા નાની એલર્જી મોંમાં રાખવાથી મુખની દુર્ગંધ દૂર થાય છે. ચાર, ગેસથી રાહત મેળવવા માટે જીરાનું પાણી બનાવીને પીવો. આ માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું નાખીને પકાવો. આ પાણીને ગાળીને હૂંફાળું પીવાથી ગેસથી રાહત મળે છે. પાંચ, ફુદીનાના પાનનો રસ પીવાથી પેટના કૃમિથી છુટકારો મળે છે. છ, સેલરીના સેવનથી પેટ સંબંધિત સમસ્યાઓ ઓછી થવા લાગે છે. સાત, પેરુના પાન ચાવવાથી દાંતના દુખાવામાં રાહત થાય છે. આઠ, ગોળની તાસીર ગરમ હોય છે, જેનાથી શરીરને અંદરથી ગરમી મળે છે અને તેનાથી બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રીતે કામ કરે છે. નવ, તુલસી, મેથી, લીમડો અને ફુદીનાના પાન સમાન માત્રામાં લઈ વાટી લેવા અને લગભગ બમણી મુલતાની માટી તેમાં ભેળવી ચહેરા પર લગાડવાથી તૈલીય ત્વચાને ફાયદો કરે છે તેમજ ખીલમાં રાહત મળે છે. દસ, પૂરતી ઊંઘ ન લેવાથી બ્લડ પ્રેશર પર અસર થાય છે, સુગર લેવલ બગડે છે, બળતરા થાય છે અને હૃદયરોગનું જોખમ વધે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.